વડોદરામાં ઘટેલી દુર્ઘટનાને લઈને સમગ્ર ગુજરાત હિબકે ચડ્યું છે, ત્યારે વિધાનસભા વિરોધ પક્ષના નેતા amit chavda ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સાથે તેમણે સરકારની આ ઘટનાને લઈને ઘેરી હતી. સાથે જ આગામી વિધાનસભામાં આ ઘટનાને લઈને સરકારને પડકાર ફેંક્યો છે. શું પડકાર ફેંક્યો તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાની બોટ દુર્ઘટનાને લઈને કોંગ્રેસ નેતા amit chavda hani lake ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મૃતકોની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે મીડિયા સાથે વાત કરતા તેમણે તમામ બેદરકારી કરનાર સામે એફઆઈઆર નોંધવા માટેના સવાલો ઉઠાવ્યા છે. જે આરોપીઓના નામ એફઆઈઆરમાં નોંધાયા છે તેમાં મેયર અને મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી અધ્યક્ષના નામ હોવાનો પણ તેમણે મુદ્દો ઉઠાવ્યો છે. સાથે જ હાઈકોર્ટના સિટિંગ જજને તપાસ સોંપાય તેવી માંગ કરી છે. આ સાથે જ મોરબી દુર્ઘટનાને યાદ કરીને સરકાર પર ગુનાખોરીના આક્ષેપ કર્યા છે અને તેને આગામી વિધાનસભાના પ્રથમ સત્રમાં આ મુદ્દો ઉઠાવવાનો પડકાર ફેંક્યો છે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
ઉપર પણ લાગવો જોઈએ. સાથે સાથે સરકારે આખા ગુજરાતના આવા જેટલા પણ પિકનિક સ્થાનો છે, જાહેર સ્થાનો છે, એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ વડોદરાની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના અહીંના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે. હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય, તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે, તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
વિધાનસભા સત્રની અંદર તમે આ મામલે રજૂઆત કરશો?
આ વડોદરાનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય કે ગુજરાતમાં દરેક જગ્યાએ જ્યાં સલામતીની વ્યવસ્થાઓ જાળવવામાં, ચકાસણી કરવામાં સરકારની ગુનાહિત બેદરકારીઓ સામે આવી રહી છે. એ તમામ મુદ્દાઓને આવતી પહેલી તારીખથી વિધાનસભા મળી રહી છે ત્યારે એમાં પણ ઉઠાવીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવો ના બને એની ચિંતા અને એની જવાબદારી સરકાર રાખે એ માટેની યોગ્ય રજૂઆત પણ કરીશું.
અમિતભાઈ, ખાસ કરીને કોન્ટ્રાક્ટ આપીને પેટા કોન્ટ્રાક્ટ આપવો તે કેટલું યોગ્ય?
અમે છે, ચાલુ છે, ચાલુ છે.
બોલો, બોલવા દો, બોલવા.
કોર્પોરેશનનું તળાવ કોર્પોરેશને ડેવલપ કરવા માટે આપ્યું, એના લાયસન્સો કોર્પોરેશને આપ્યા, એની ચકાસણી કરવાની, એની જાળવણી કરવાની, એની પર મોનિટરિંગ કરવાની જવાબદારી કોર્પોરેશનની હતી. એટલે કોન્ટ્રાક્ટરે ભૂલ કરી, પેટા કોન્ટ્રાક્ટરે ભૂલ કરી કે એની સલામતીના સાધનો નહોતા, અને જે પણ બેદરકારીઓ રાખવામાં આવી, જે પણ ગુનાહિત બેદરકારી થઈ એ તમામ માટે, એટલે જ મેં કહ્યું કે કોર્પોરેશનના મેયર હોય, સ્ટેન્ડિંગના ચેરમેન હોય, કમિશનર હોય કે જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ સામે પણ એફઆઈઆર થવી જોઈએ, એમની સામે પણ પગલાં લેવા જોઈએ.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.